શું કરે છે આટલી ઘડા?
આ પાણી ભરતો હતો.
એટલે પણ પોણે આ તો 12 વાગવા આયા, તું કેટલા વાગે પોણે લઈને કીધું ખેતરમાં ફટોફટ આવો બે જણા. જોઈ ગયો પેલો, જોઈ ગયો.
હું તો આ ચપ્પલ પહેરીને હેડતો હતો ને પેલો તો હજુ હુઈ રહ્યો.
ચોકડ જો થઈ.
આ પેલા કણે એ હુઈ રહ્યો જોકી.
ઓહો હો હો, અલે ઉલાડી મેલો તો મોસમવાનો તો કા અડાણા છે તો પડી ગયા છે. ઓહો હો, વાના ઉપર મને. એય, આ દાડો જેટલા આવ્યો તને ખબર પડે છે?
હું હે મફુ કાકા?
પેલી તમાકુમાં ખપ્પી કાઢવી છે, હેડો.
મફુ કાકા, હું કા હેરાન કરો? કાલ કદાળી યાર આખું ખેતર ખોદ મરાયું તમે.
એ તો બધું કરવું પડે. આ તો એમણે મંડળના રાખ્યા છે તમે.
કેડે કોમ હાલતે ને જબ્બર થાક લાગે મફુ કાકા.
એ તો લાગે, પણ એ તો કરવું પડે. લે હેડો, આ સોણે ભર્યું નહીં કે હુચેલે ફેર્યું નહીં, આવી રીતના હુઈ જ ના થાય.
બે રોટલા વસૂલ નહીં કરી નાખતા તમે હાટે.
એ તો વસૂલ તો કરવા પડે. હેડ બગા કાઢા હેડ બરા ઉચેલ રવા દે. આ પેલું અગણું વાળી દે. આ કોઈ મહેમાન પરુણ આવે તો શરમ આવે એવું પડ્યું છે. ઝડપ કર.
તો કોઈ મશીન નહીં.
મશીન નહીં તાર ખબર નહીં પડતી.
એ મફુ કાકા, આપણે પેલી વાળ કઢાય ને ફેન્સી વાળ કરાવવાની, તમને ચી નહીં બે દાડે છે કીધું હોય.
આવો આવો. પેલી રાયડા વાળી?
રાયડા વાળી યાર, મેં ભૂંડ પડે યાર.
હા, એ તો કરી દઈએ.
ચાલે પછી યાર.
અલ્યા ભાઈ, નરવા થવા દો, હમણાં કરી દઈએ. મારે હમણાં તમાકુ ને નેદવાનું ચાલુ છે. અલ્યા હા હા, ઓમ વાળી ઓમ વાળી ઓમ હરખું કરી કી.
પણ ઢગલો કરીને ભર્યું.
આનું વાપર્યો હાથી ચાલ લાયો.
આ તો હાથી છે ને હાથી નહીં એવું છે.
ચમ?
તો આ તો બધી લોબી કહાની છે.
એવું એમ?
ઓય,
આ કોમ તો સારું કરે.
ફોન તો કરે જ દીધો જ હોય.
સારું તો પછી યાર પેલું કરો ને યાર જલ્દી યાર.
હા, એ તો કરી દે, તમે ચિંતા કરશો ને.
પણ મને ટાઈમ કહો.
અરે ટાઈમ તો કાલે સવારે વહેલા આવી જઈએ તો વાને લઈને વાના ફાઇનલ વાયર તો આણા બસ બધા.
કાલ સવાર નક્કી?
નક્કી નક્કી ફાઇનલ. હો, હા હા હા.
હા, ઘરે તમે તો.
હેડો, પેલો ટોકર ભરીને બેને સવારને પેલું નાખી આવો, ઉચેલ નાખો ટોકર ટોકર, હેડો.
અલ્યા ફૂમતો કાકા ચમ ઝાડુ મારે? એટલે પૂછવા તો દે હોય ચમ વાસંડુ વાળવાના દાડા આયા. અલ્યા ફૂમતા કાકા
હા,
આવું કરો છો? આવું કરી?
એ તો હું થોડોક આડે પડ્યો તો કે અમને ભેગો કરતો હતો.
એટલે પણ ચમ તમારે આ દાડા આયા આટલે ઉંમરે?
તો એ તો હવે દાડામાં એવું કોઈ ના હોય તો ભાઈ હવે પડ્યો તો કોઈ આધાર નતું તે પછી વાળી નાખ્યું.
એવું છે? ના ના, સારું સારું. પણ યાર તમારો પૈસા ને પૈસા ઘણું છે. હા, તમારે આટલા આટલા પૈસા એ શું કરે આ વાળવું પડે? એટલે આ મફુ કાકાને ઘેર જોઈને આવ્યો, મારો બધો હાથી કેટલું કામ કરે છે બોલો. એવો હાથી લાવી દો તમે તાર
ક્યાં કાંઈ?
મફુ કાકાને ઘેર મારો ઓળ્યો તમે જો તો વાસંડું વાળા ને બધું કામ કરે છે. છોકરો આમ ગયા હોય તો બધું વાળી નાખે.
અલ્યા વડેજી, એ હાથી નહીં, આ મારો લાલ છે.
ચમ
અલ્યા મારા લાલ છે, હાથી નહીં હજો.
તમારો લાલ ઈકન ચોથી ચમ પણ એમ નહીં, આ રૂવા મળ્યા લાલ હું કોઈ સમજો નહીં.
હવે બધું કહેવા જાય તો બધો બધો બનાવ બનેલો છે, બધો લોબો
એવું છે એમ?
ઉવે તે એને કામ કરતો હતો.
ના, કામ તો કેવું કરતો હતો પણ
શું વાત કરો છો?
અજન મફુકા ચેડે હોટલી લઈને કામ કરાવતા હતા.
અરે મને જવા દે, મારા લાલને હજુ તો હગું કરેલું છે ને. અને હું શું કહું છું કે બાર તો રામ રામ ના કહેતા કે હું વાળતો નતો.
હા,
આ તો શું હતું, પેલા કચરો ભેગો થતો. હું જઈને આવું એ હો.
હારું હારું
આજે ફૂજી જેવડી રિક્ષામાં મારા લાલને 20,000ની રિક્ષામાં મારા આખા લાખ રૂપિયાના લાલને વાયને કટારા કોઈ મહેનત કરાવશે આ તો એને કહો તો હું નહીં.
એ મૂર્ખના સરદાર, એ
હા,
ભય ઉતરીને ચીર, એ ઉપર એને સડાય ચીરા લે.
પણ મન તો આવી રીતે ભાવ મફુ કાકા.
ભય ઉતર, હેઠો ઉતર.
શું મફુ કાકા, એક તો લોહી પીધો તમે તો, એક તો એક કોમ પટે બીજું કોમ, એક કોમ પટે તરત બીજું ત્રીજું કોમ.
કોમ તો તીચો કર્યું છે, હજુ તો વાળે દોડવાના હતા મને ખાઈ ખવરાઈને.
હા હે લેવા દેતા નહીં હરખો.
એ તો લેવરા હે પછી શાંતિ બધો ભેળો થઈને બે હેઠ. એ ચીરજો તાણ સડશે.
ઓમ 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 હમણાં ફરીને ચીર, હમણાં ફરીને ચીર. શું કામ ઓમ ઓમ મારું લોહી પીજો તું?
લ્યો તમે ચીરો.
મને ચીરવા હોય, મારે ચીરવા પેલું કરવાનું છે હોય? તને ખબર છે કે તને ચમ તને રાખ્યો છે, યાદ છે તને?
ચીરું ચીરું ખબર હે ચીરું.
ચીર. આ તો હલવાયેલો છે ને. આ ડોહે ચીરી નાખ્યું તું. પાડ. આ જો
અલ્યા હું લાકડું ચીરવા નહીં આવ્યો.
અલ્યા ડોહે જબર ચીરી નાખ્યું તું. આ આમ શીશ.
અલ્યા તમે એના હોટિયા છોડો છો, મને હોય ઘા વાગે છે, તમે શું આમ કરો છો? એટલે તમે કેમે ખાવાનું નહીં આવતા, કોઈ કરતા નહીં. એટલે
ટેમે તો એક ટેમ આલું તોય બે રોટલા ઝાપોટી જાય છે.
બીજું કોઈ હાજ્યા
કાકા
હાજ હાજ હવે 80ની ઘડી આવે છે. હાજ
હેલો
ચો ચો હેડ્યા છો હસીની ઘડી?
અરે ઘેર લઈ જાઉં છું મારા લાલને.
ચમ લાવો પેલા પૈસા લાવો રિક્ષાના.
ક્યાં
રિક્ષાના પૈસા લાવો. એમ ટપ દઈને હેડો જ ભરા ભલા આદમી.
એટલે જાતે જ લોસો પડે છે તાર. આ ફૂમતો મારા લાલને પૂછેલા તો કે બહાર ગામમાં મારું નામ એટલે મને ફફડી જાય.
એ ગમે તે હોય તમારા ગામમાં, પણ આ લાકડું ચીરવા દો, ખોટી કરશો ને સાઈડમાં ઉભા રહો.
અહીંયા પણ આ લાકડું તો આ તો બધું ઉઠાડ્યું છે, લાકડું નહીં.
કઈ તો ચીરાઈ જાય, ચમ ના ચીરાય? એ ચીર લે, હેટ હેટ.
અહીંયા પણ થોડા આમ આમ બિયાતા ખરે તમે આમ લાકડો હું લઈને આવ્યો છું
ચમ લઈને આયા છો?
કાકા મન વગાડ્યું.
લાકડું લઈને ચમ આયા છો?
છોડવા.
એવા લાકડા તો આ કેટલાય પડ્યા. એવા લાકડાને તો મને ગતું બીક લાગતી નહીં. છોડો છે ને, લાવો પૈસા, કોઈ મફત નહીં. હું પેલું કરતો રોટલા બબે ખવડાવું છું. લાવો લાવો, આ તો બે રોટલા સડશી.
હવે મને બાંધી નાખેલો છે બંધનમાં.
એટલે આ કોડે પકડ, હેટ ડોહા હેડો. હવે કોકને કોમ કરવા દો, કોકને ડિસ્ટર્બ કરશો ને. હેડો હેડો, હવે ઢાપલા વેળા કર્યા વાળા. હોફળો પૈસા લીધો કદો રિક્ષા લીધો અને ઘડી ઘડી આયા કરશો નહીં.
કાકા
મારો
મારા વળશે કર્યું હોય ને તો નોટંકી ચાલુ.
કાકા
આ તો બે મારા વળશે નોટંકી ના ભરેલા છે ને બે બે ઢાપલા છે. આ ચિયા નખતરમાં. હા, હવે શું કેવું મારે? એ
કાકા તમે જોવો તો આવે તો પેલા યા કાકા
લે
શું કા દૂરી કરો છો અમારા બે વચ્ચે?
હા હેડો હવે, તો હેડો હવે કોમ કરો હેડ લે.
હવે તન મારે જે કેવું છે હું કહી દઉં. હવે મને મારા લાલની મને પીડા નહીં સહન થતી. હવે કાં તો મને હોય હાંસી રાખો અને મારા લાલને છૂટો કરો.
શું તમારને હાથી રાખી શું બારમું મારા માં ભોડે નાખવું છે? પાછી જેલી ટેટી સકર ટેટી રાખી શું કરું હું? કે લે ભાઈ
એ કુદરત તારો શું મને મારા લાલને હવે તો શું એને કરમ કરે તો.
હવે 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 હું બે હાથ જોડું છું. હવે કોઈ ઢાપલા બેડા કરશો ને રોહો ને હવે મને મને રૂંગું આવે એવું કરો તમે તો.
અને પછી હું વધારે બોલે તો મને ડામ ઉપડે છે.
આ તો રોટલા બબે ઠોકારા છે, આમ મફત નહીં પેલું કરતો. આ તો દુખશે તો મને જ છે, મારે તો રિક્ષા જ આનું તો આ તો બે ટાઈમનું એક ટાઈમનું પૂરું કરવું પડે.
હા, મારો લાલ હોનાની થાળીમાં ખાવા વાળો અત્યારે એક ઉકો રોટલો ખાય એટલે મને તો દુઃખ થાય કે ન થાય?
એ તો થાય, પણ એ તો તમારે વિચારવું પડે કે
એક જ ટાઈમ ખાવા આલે મન તો, એક જ ટાઈમ આલે રાતના, એ મોડા.
એ હા,
એ કાકા,
મારે તમે બોલવું જ નહીં હોય ને એકદમ આ ધરાઈને રોઈ લેવા દો, ધરાઈને ભેટી લેવા દો. સો ભેટતા તમે છેટો ઉભો રહું.
હવે તો કાકા પેલા કેદીને સજા નહીં થતી, એના કરતી 20-20 વર્ષની સજા કાપી આવે. તમે જોવો તો
આવો મત બોલ, આવું મત બોલ, મને ઘા વાગે છે.
જો હવે હેડો, કોરિયો પકડ પકડ કોરિયો. મારા ઓળી છે ને ભેટ,
મફતે હવે બસ સમય પાછો હવે સમજી લ્યો,
આ તો ભેટવા દીધા તમે તો ફોન લઈને હેડ્યા તો.
ખેંચવા નહીં. હવે મારી વાત સાંભળો. હવે મારા શરીરનો એક એક અંગ, એક એક ગમે તે મારે દાગીનો ગમે તે મારે વેચવા થાય, હું વેચી મારું, ભલે મારે મારે કિડની વેચવી પડે.
હવે કેટલીના તો 150 રૂપિયા આવે અને મારી રિક્ષા કોઈ 150 રૂપિયાની છે?
એ નહીં કરતા મારી કેટલી વાત કરું છું શરીરની
શરીરની કિટની એ તો તમારો પ્રોબ્લેમ, તમારે જોવાનું.
વે ભલે એને વેચવી પડે, પણ હું મારા લાલને હું જતો જ થાય છે.
કાકા
તમે તાર વભળો રિક્ષાના 70,000 રૂપિયા રિક્ષા લઈને આવો ને એ દાડા ઘોડે લઈને આવજો. તમે તાર ઘોડા સળંગ પલંગ નાખીને આવજો, એ દાડે તમારા લાલને હુંપી દે. તો હેડો, તો હેડો, ભેટવું જ ભેટી લે એક વખત હજુ કે હટજો, માથાકૂટ જાય હોયથી.
એ તો બરાબર છે, પણ હવે આ વ્યક્તિ છે નિશાની અને રાખો ને મારા લાલને એટલું ઓછું કામ કરાવજો.
સારું તો લે લે પેરાલ કેટલાની છે?
20,000 છે, 20,000.
આ
કાકા.
આ નમ પાછું તાકશો નહીં.
પેલું લાકડું
એ તો સહડો હવે.
નહીં હાલવું પાછું.